junagadhની માણાવદર બેઠક પેટા ચૂંટણીના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ભાજપ દ્વારા અરવિંદ લાડાણીના નામની જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત બાદ અરવિંદ લાડાણીની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. ગેડ પંથકની સમસ્યાનું સમાધાન થાય તે માટે પ્રયાસ કરાશે. વિકાસના કામ કરવા માટે કાયમી પ્રયત્નશીલ રહીશ. અધૂરા કામ પૂરા કરવા મારી પ્રાથમિકતા રહેશે. નદીઓ ઊંડી અને પહોળી કરવાની પ્રાથમિકતા રહેશે મારી, તેવું અરવિંદ લાડાણીએ જણાવ્યું છે. માણાવદર બેઠક પેટા ચૂંટણીના ઉમેદવારની જાહેર કરવામાં આવ્યા છે. ભાજપ દ્વારા અરવિંદ લાડાણીના નામની જાહેરાત કરાઈ છે. તો જાહેરાત બાદ અરવિંદ લાડાણીની પ્રથમ પ્રતિક્રિયા સામે છે. અરવિંદ લાડાણીનું કહેવું છે કે ગેડ પંથકની સમસ્યાનું સમાધાન થાય તે માટે પ્રયાસ કરવામાં આવશે. વિકાસના કામ કરવા માટે કાયમી પ્રયત્નશીલ રહીશ. તો અધૂરા કામ પૂરા કરવા મારી પ્રાથમિકતા રહેશે. સાથે નદીઓ ઊંડી અને પહોળી કરવાની પ્રાથમિકતા રહેશે. લાડાણીના નામની જાહેરાત કરવામાં આવતા અરવિંદ લાડાણીની પ્રથમ ગેડ પંથકની સમસ્યાનું સમાધાન થાય તે માટે પ્રયાસ કરાશે. વિકાસના કામ કરવા માટે કાયમી પ્રયત્નશીલ રહીશ. તો અધૂરા કામ પૂરા કરવા મારી પ્રાથમિકતા રહેશે. નદીઓ ઊંડી અને પહોળી કરવાની પ્રાથમિકતા રહેશે તેવું અરવિંદ લાડાણીનું કહેવું છે.
આ વિસ્તારના માણાવદર, વંથલી અને મેંદરડા ત્રણેય તાલુકામાં ક્યાંક ને ક્યાંક વિકાસમાં જે કંઈ ત્રુટિ રહી ગઈ છે એ ત્રુટિ પૂરી કરવા માટે હું કાયમી પ્રયત્નશીલ રહીશ અને પ્રજાએ મને જે અગાઉ પણ વિશ્વાસ મૂક્યો છે અને જે જે મારા કાર્યો અધૂરા છે અને લોકોના કાર્ય પણ અધૂરા છે એ પૂરો કરવા માટે હું કાયમી તત્પર રહીશ. સૌ પ્રથમ તો આ વિસ્તારમાં જ્યારે જ્યારે વધુ વરસાદ થાય અને હોનારત થાય છે ત્યારે આ વિસ્તારની બંને નદી ઓઝત અને ભાદર એના જે કાંઠાના વિસ્તારમાં જે કંઈ નુકસાની થાય છે એના માટે આ બંને નદીઓને જે ઊંડી પહોળી કરવાની થાય છે આ કામગીરી મારી પ્રાયોરિટીમાં પહેલી રહેશે.